વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર ચેપ્ટર એક હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોનું REVISION ચાલી રહ્યું છે. તો કન્ટિન્યુ આપણે એમના એમ આજે પણ આજનો વિડીયો આપણે એ રીતે જ લેવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું તહે દિલથી હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. ઓકે, આગળ આપણે પ્રશ્ન અટક્યા હતા આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ, પાઠ નંબર એક, ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર. તો આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય, તો એ થોડો ખ્યાલ આવવો જોઈએ એના સંદર્ભમાં. આ તો આપના માટે જ રાખ્યું હતું જરા. તો આર્થિક પ્રવૃત્તિ એટલે જે પ્રવૃત્તિમાં આવક મેળવવાનો, ખર્ચ કરવાનો અને વિનિમય, આ ત્રણ બાબતોનો હોય. ફરીથી બોલું છું, માણસ પોતાની જરૂરિયાતો સંતોષવા માટે, હવે એ રીતના બોલું તો તમને ખ્યાલ આવે દીકરાઓ, આ તો ચીલા ચાલુ પછી થઈ જાય. કોઈ પણ કોઈ પણ પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ ક્યારે કહેવાય? તો એ આવક થતી હોવી જોઈએ, ખર્ચ થતો હોવો જોઈએ અને વિનિમય થતો હોવો જોઈએ. આવક, વિનિમય, ખર્ચ અને વિનિમય, આ ત્રણમાંથી કોઈ એક પણ થતું ના હોય તો તે આર્થિક પ્રવૃત્તિ નથી. આર્થિક પ્રવૃત્તિ નથી. ત્રણે ત્રણ સંતોષાવા જોઈએ તો અને તો જ તેને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો રિપીટ કરું છું, માણસ આર્થિક પ્રવૃત્તિ એટલે શું? આર્થિક પ્રવૃત્તિનો અર્થ આપો. માણસ પોતાની જરૂરિયાતો સંતોષવાના હેતુસર વસ્તુઓ અને સેવાઓના વિનિમય માટે આવક મેળવવાની કે ખર્ચ કરવાની જે પ્રવૃત્તિઓ કરે છે તેને આર્થિક પ્રવૃત્તિઓ કહે છે. ઉદાહરણો આપ જાણતા હશો, જે એટલા લખવા એટલા લખી શકો છો, પણ અહીંયા ઇન્ટેન્સ થોડું ધ્યાન રાખવાનું, આવક, ખર્ચ અને વિનિમય. શિક્ષક બાળકોને ફી લઈને ભણાવે છે તો તે આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. ખેડૂત ખેતરમાં જઈને કામ કરે છે તો આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. ફેમિલી સાથે તમે હોટલ કે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ છો તો આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. સિનેમાની અંદર ફિલ્મ જોવા જાઓ છો, આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. તમે અત્યારે હાલ ભણો છો એ પણ આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. ઓકે, એ જ પ્રમાણે બિન આર્થિક પ્રવૃત્તિ, તો અર્થ બોલી જાઉં છું અને કેટલાક ઉદાહરણો કેમ તો એ જરા અત્યારે હાલ REVISION અને આપણા એક ગુણના પ્રશ્નોનું ચાલી રહ્યું છે એટલા માટે. તો બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો જે પ્રવૃત્તિનો ઉદ્દેશ આવક મેળવવાનો, ખર્ચ કરવાનો કે વિનિમયનો નથી, તે સિવાયનો છે. એટલે નથી આવક કમાવા કરતો વ્યક્તિ પ્રવૃત્તિ, નથી ખર્ચ કરવા પ્રવૃત્તિ કર કે ન વિનિમય, આ ત્રણેય સિવાયનો છે.
સિવાયનો ઉદ્દેશ હોય અને તે પ્રવૃત્તિ કરતો હોય તો તેવી પ્રવૃત્તિને બિન આર્થિક. સાહેબ, એવી કેવી પ્રવૃત્તિ થાય? ના આવક મેળવવાની હોય, ના ખર્ચ કરવાનો હોય, ના કઈ વસ્તુ કે સેવાની આપલે થતી હોય, વિનિમય થતો હોય, તો એ કઈ પ્રવૃત્તિ સાહેબ? તો પ્રેમથી તમે કોઈનું કામ કર્યું હોય, લાગણી વશ થઈ દયાથી તમે કોઈને ખવડાવ્યું હોય, તમે દાન કર્યું હોય, તો દાનમાં તમારી માટે ખર્ચ થાય છે, દાન લેનાર સંસ્થા માટે આવક થાય છે, પણ બદલામાં તમને કંઈ મળતું નથી, વિનિમય થતો નથી, તો તેને બિન આર્થિક પ્રવૃત્તિ જ કહીશું. ભૂલાય નહીં. તો થોડા તો ધ્યાન રાખવા માટે કીધા છે. દાન આપવાની અથવા તો મતલબ કે કોઈ ભિખારી હોય તો એને ભીખ આપવાની પ્રવૃત્તિ, તો આ એવા પ્રકારની પ્રવૃત્તિ. બાળક પોતાના બાળકનો ઉછેર કરે તો એ પ્રેમ છે, એના કારણે, તો એ આર્થિક પ્રવૃત્તિ નથી, વિનિમય નથી થતો, બદલામાં કંઈક મળશે એવી અપેક્ષાથી નથી થતું. શિક્ષક પોતાના બાળકોને ભણાવે, ડોક્ટર પોતાની પત્નીની સારવાર કરે, તો બિન આર્થિક પ્રવૃત્તિઓ આ બધી કે જેમાં દયા, લાગણી, પ્રેમ વગેરેના હેતુથી થતી પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ કહીશું. પણ અર્થ ભૂલતા નહીં, નથી આવક મેળવવાનો, નથી ખર્ચ કરવાનો, નથી વિનિમય થતો નથી, એ સિવાયનો ઉદ્દેશ હોય તો તેવી આર્થિક પ્રવૃત્તિને આપણે શું કહીશું? બિન આર્થિક પ્રવૃત્તિ. ઓકે, એ જ રીતે આગળ વધી જઉં છું ભૈયાઓ, માફ કરજો. ત્યાર પછી તમારો ટોપિક પડશે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તો આટલું ખાલી ધ્યાન દોરું છું, એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું, અને એમાં એક થોડા નાના એક પ્રશ્નો સમાયેલા છે, તો એકાદ બે કદાચ એ બોલી જાઉં છું. તો પહેલો પ્રશ્ન કે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર આવા ભાગ પડ્યા તો કઈ રીતે પડ્યા? તો અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની દ્રષ્ટિએ, અભ્યાસ અને અભ્યાસ અને વિશ્લેષણના વિશ્લેષણના ક્ષેત્રની દ્રષ્ટિએ અર્થશાસ્ત્રના કેટલા ભાગ પડે છે? બે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. ભૂલાય નહીં. એટલે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષી અર્થશાસ્ત્ર માટે કોમન બોલી જવું એટલે તમને કદાચ એના સંદર્ભમાં કોઈ પ્રશ્ન પૂછાય તો તો જોઈ લેજો. એકમલક્ષી અર્થશાસ્ત્રમાં અભ્યાસમાં કોનો અભ્યાસ થશે? તો ખાલી સમજવા બોલું છું, એકમલક્ષી અર્થશાસ્ત્રમાં ગ્રાહકનો અભ્યાસ થાય.
ઉત્પાદકનો અભ્યાસ થાય, માંગ એક એટલે કે વેપારીનો અભ્યાસ થાય, ત્યાર પછી શ્રમિકનો અભ્યાસ થાય, કોઈ વસ્તુની કિંમતનો અભ્યાસ થાય, વસ્તુ કે સેવાનો અભ્યાસ થાય. કારણ કે આ બધા એકમ છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર છે આ બધા. કોઈ ઇન્ડિવિજ્યુઅલી એકમનો અભ્યાસ થતો હોય તો તે એકમલક્ષી અર્થશાસ્ત્રના ક્ષેત્રો કે અભ્યાસના ક્ષેત્રો કહેવાશે. તો એ જ રીતે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર માટે અભ્યાસના ક્ષેત્રો થશે. સમજવા માટે અહીંયા કિંમત બોલ્યો છું તો અહીંયા ભાવ સપાટી લખું છું. ભાવ સપાટી, દેશમાં જોવા મળતી બેરોજગારી, દેશમાં જોવા મળતી ગરીબી, વસ્તી ગણતરી, અલગ અલગ જે પણ ટોપિક છે એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના અભ્યાસના સંદર્ભમાં કહી શકાશે. તો એમાં તમારે ધ્યાન દોરવા જેવું હોય તો હા રિપીટ કરી લઉં ભાઈ. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? બે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષી અર્થશાસ્ત્રની અંદર કઈ કયા કઈ બાબતો અથવા કયા કયા ક્ષેત્રોનો અભ્યાસ થાય છે? તો ગ્રાહક, ઉત્પાદક, વેપારી, શ્રમિક, કિંમત, વસ્તુ, વસ્તુ નિર્ધારણ, વસ્તુની કિંમત કઈ રીતે નક્કી થાય વગેરે વગેરે, જે બુક પ્રમાણે આ તો ઔપચારિક. તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થશે? તો ભાવ સપાટી, બેરોજગારી, રોજગારી, રોજગારી પણ લખી શકાય, ગરીબી, વસ્તી વધારો અથવા વસ્તી, રાષ્ટ્રીય આવક વગેરે જેવા ક્ષેત્રો અથવા બાબતો એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના કહેવાશે. એક હજુ એક નાના બે પ્રશ્નો એમાંથી કહી દઉં. એકમલક્ષી અર્થશાસ્ત્ર કોને ઉપયોગી છે? તો એકમલક્ષી અર્થશાસ્ત્ર એ ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં મદદરૂપ થાય છે અને તેમના આર્થિક વર્તનને સમજવામાં ઉપયોગી છે. રિપીટ કરું છું, એકમલક્ષી અર્થશાસ્ત્રની ઉપયોગિતા જણાવો. તો એકમલક્ષી અર્થશાસ્ત્ર એ ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં મદદ કરે છે અને આ ત્રણે ત્રણ આર્થિક એકમોના વર્તનને, એટલે કે શ્રમિકનું, ગ્રાહક અને પેઢીનું વર્તનને સમજવા માટે એકમલક્ષી અર્થશાસ્ત્ર ઉપયોગી છે. તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કોને માટે ઉપયોગી છે? તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિઓ ઘડવામાં અને આર્થિક સંસ્થાઓને કેટલાક નિર્ણયો લેવામાં એકમ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર ઉપયોગી છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, ભૂલાય નહીં, તમે તમારી રીતે તેમ છતાં બુક લઈને બેસો, તમારી રીતે જરૂર જણાય ત્યાં તમે REVISION કરવા માટે મારા વિડીયોને સાંભળી શકો છો, પણ આખું ન બગાડો, ખાલી REVISION કરી એના બુકને લઈને બેસો અને પ્લે કરીને સાંભળ્યા કરો. સરસ રીતે તમને REVISIONનો લાભ મળ્યા કરશે. આગળનો એક નાનો પ્રશ્ન લઈ લઉં છું. આર્થિક અભ્યાસમાં સિદ્ધાંતો અને માહિતીની રજૂઆત કેટલી રીતે થાય છે? આર્થિક અભ્યાસોમાં એટલે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં સિદ્ધાંત કે માહિતીની રજૂઆત કેટલી રીતે થાય છે? તો ત્રણ રીતે. ભાષા દ્વારા વર્ણનાત્મક રીતે, આંકડાઓ દ્વારા અનુસૂચિના સંદર્ભમાં. હવે અગાઉના વિડીયો આપણે જોયેલા હોય એટલે આવું બોલું છું, કોષ્ટક સ્વરૂપમાં આંકડાઓ, અનુસૂચિ. અને ત્રીજું આકૃતિ દ્વારા અથવા પ્રતીકાત્મક રીતે, એટલે તમને ફોટો બતાવીએ છીએ એટલે પ્રતીક કરીએ છીએ, તો આકૃતિ દ્વારા. જેમ કે તમે સમજી ગયા છો, હવે અગાઉના વિડીયો જોયેલા છે, તો માંગ રેખા, તો માંગ રેખા થિયરિકલ રીતે બોલું તો આ રીતે થશે. જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે અને વસ્તુની કિંમત વધતા વસ્તુની માંગનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ રહેલો છે. આ માંગનો નિયમ. હવે એના આધારે આપણે અનુસૂચિ બોલીએ તો કિંમત લખીએ વીસ, પંદર, દસ, પાંચ વગેરે. એ જ રીતે જે તે વસ્તુ આપણે સફરજનનું આપણે કદાચ બુકમાં ઉદાહરણ છે, તો સફરજનની કિલોગ્રામ દીઠ માંગ તો વીસ રૂપિયા કિંમત છે ત્યારે વીસ કિલો જ માંગ થાય છે, ઘટીને પંદર રૂપિયા થાય છે તો પચાસ કિલોગ્રામ માંગ થાય છે, ઘટીને દસ રૂપિયા થાય છે તો સાઠ કિલોગ્રામ માંગ થાય છે. તો આ આંકડાઓ દ્વારા ખબર પડે છે કે જેમ જેમ કિંમત ઘટતી જાય છે તેમ તેમ શું થતું જાય છે, માંગમાં વધારો થતો જાય છે. તો એ આંકડાઓ દ્વારા રજૂઆત. અને ત્રીજી વાત આકૃતિ દ્વારા પ્રતીકાત્મક રીતે, તો એ થોડું તમને ખ્યાલ જ હશે. આ રીતે આપણે એક માંગ રેખાનો જોયેલો, તો એ આકૃતિ પ્રમાણે પણ રજૂ કરી શકાય છે. એક્સ ધરી ઉપર માંગ, વાય ધરી ઉપર કિંમત, અહીંયા જે પણ રૂપિયામાં કે રીતે લીધું હોય કિલોગ્રામમાં એકમ લખવું ફરજિયાત. તો એક આ નાનો પ્રશ્ન હતો થોડો, એ લઈ લીધો છે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં અથવા આર્થિક અભ્યાસોમાં આંકડાકીય અને સિદ્ધાંતને કેટલી રીતે રજૂ કરી શકાય? તો ત્રણ રીતે: ભાષા દ્વારા વર્ણનાત્મક રીતે, આંકડાઓ દ્વારા અને ત્રીજું ચિત્રાત્મક પ્રતીકાત્મક આકૃતિ દ્વારા પ્રતિકાત્મક રીતે રજૂ કરી શકાય છે. ઓકે, અહીંયા રાખું છું. આગળના જે હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નો છે, આમાં તમને ખ્યાલ આવવો જોઈએ કે ચેપ્ટર રિવાઇઝ તો થઈ રહ્યું છે, પણ સાથે સાથે કેટલાક નાના પ્રશ્નોના જવાબ આપણે બોલતા જઈએ છીએ, સમજતા જઈએ છીએ. ઓકે, હજુ પણ થોડા તમારા સહકારની જરૂર છે, તો મારા વિડીયોને શેર વધારે કરો. હવે શક્ય એટલું તમારા મિત્રોને મોકલો કે ભાઈ જોઈ જોજે, તમને અનુકૂળ લાગશે તો જોડાવવું હોય તો જોડાશે, બાકી કોઈ જરૂર નથી. પણ તેમ છતાં શેર કરો તો પણ ખ્યાલ આવી જશે કે હા, ઉપયોગી છે ભાઈ, મને જરૂર લાગ્યું, મને યોગ્ય લાગ્યું, તો મારી માટે મને ખ્યાલ આવે છે વિડીયોમાં, જો કદાચ તમને ખબર પડે તો એમ કરીને પણ શેર કરતા રહો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખું છું. આપ સૌનો ધન્યવાદ. Thank you, thank you, thank you.